હમણાં આખા ગુજરાતના તમામ નાગરિકોએ એક વાત સાંભળી છે કે મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે. તો પેલા તો છે આ મુદ્દે ડિટેલમાં વાત કર્યા પહેલા છે એક વાત છે શોર્ટકટમાં કહી દઉં, ટૂંકમાં એટલું સમજી જાજો કે તમારે અત્યારે છે એક સરકારી ઓફિસર પાસેથી એક કાગળિયો લેવાનો છે અને એ કાગળિયો ભરી અને ફરજિયાત પાછો આપવાનો છે. જો આટલું તમે ન કર્યું તો તમારું નામ છે એ મતદાર યાદીમાંથી ગાયબ થઈ જશે. આટલું લખીને રાખજો. ઘણા લોકો હજી વહેમમાં છે કે એવું કાંઈ ન થાય ને એવું કાંઈ એમ થોડુંક નામ ડિલીટ થઈ જાય ને, આવા મને ઘણા લોકોના પ્રતિભાવ આવ્યા કે ઘણા લોકો એમ હવામાં છે કે એમ થોડુંક સરકાર નામ ડિલીટ કરી શકે ને એમ થોડુંક આમ થાય ને, એવું કાંઈ વહેમમાં રહેતા નહીં. જો તમારી પાસે ફોર્મ નથી પહોંચ્યું અથવા તો તમે ફોર્મ પાછું નથી આપ્યું તો છે તમારું નામ છે એ મતદાર યાદીમાંથી ડિલીટ થઈ જશે. એ પણ આવનારા મહિના દિવસમાં છે ડ્રાફ્ટ મતદાર યાદી બહાર પડશે અને એમાં તમારું નામ નહીં હોય, એટલે તમે જે આવતી કોઈ પણ ચૂંટણીઓમાં છે એ મતદાન નહીં કરી શકો. એટલે તમામ ગુજરાતના તમામ નાગરિકોને કહેવું હતું કે તમારા જે કોઈ બીએલઓ સરકારી ઓફિસર હોય, મતદાર ઓફિસર, એમને પકડી એમની પાસેથી ફોર્મ લઈ અને એ ફોર્મ પાછું એમને જમા કરાવજો, તો જ છે તમારું નામ મતદાર યાદીમાં ટકશે. હવે છે ડિટેલમાં વાત કરું કે ચૂંટણી પંચ છે ગુજરાત સહિત 12 રાજ્યોમાં છે એક પ્રક્રિયા હાથ ધરવા જઈ રહ્યું છે, જેનું નામ છે સર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. સરના નામે એક પ્રક્રિયા છે. આ પ્રક્રિયા છેલ્લે છે 2002-3માં છે એ ગુજરાતમાં થઈ હતી, ત્યારબાદ જે અત્યારે થઈ રહી છે. હવે થોડોક આઈડિયા આપી દઉં, જ્યારે 2-3માં થઈ હતી ને ત્યારે 6 મહિના લાગ્યા હતા આ પ્રક્રિયા કરવામાં, પણ અત્યારે છે આ લોકોને જે 1 મહિના કે 2 મહિનાની અંદર જ છે એ પતાવી દેવા માંગે છે. આમ તો કે છે 3 મહિના, પણ મને એમ છે કે આ લોકો 1 કે 2 મહિનામાં પતાવી દેવા માંગે છે. ઓફિશિયલી એવું કીધું છે કે 3 મહિનામાં પતાવશે, તો પણ જે અડધા સમયમાં કેવી રીતે પતાવશે એ પ્રશ્ન છે. હવે આ પ્રક્રિયા દરમિયાન કરશે શું ને એ ટૂંકમાં પરિચય આપી દઉં. આ પ્રક્રિયા દરમિયાન છે ને અત્યારના જેટલા મતદાર છે ને એ બધા મતદારના નામ છે એ પાછા 2002ની જે મતદાર યાદી હોય ને એની સાથે સરખાવશે. એમાં જો તમારું કે તમારા કોઈ સગાવાલાનું નામ ન નીકળ્યું તો તમારું મતદાન છે એ રદ થઈ જશે. હવે જો એમાં ન નીકળ્યું તો તમારે અમુક ડોક્યુમેન્ટ છે એ રજૂ કરવા પડશે, તો જ પાછું જે મતદાર યાદીમાં તમારું નામ ચડશે. એ ડોક્યુમેન્ટ છે એ કેવી રીતે રજૂ કરવાના અહીંયા લખાઈને મૂકું છું કે કેટલી ઉંમરના છે એ જો એમાં 2002ની મતદાર યાદીમાં નામ ન હોય તો હું ડોક્યુમેન્ટ આપવાના, અથવા તો જે જો નામ હોય તો કયા ડોક્યુમેન્ટ આપવાના. એટલે આ એક ફોર્મનો ફોર્મો જોઈ લેજો. આ રીતનું ફોર્મ છે એ તમારા બીએલઓ તમારી ઘરે દેવા આવશે. જો બીએલઓ તમને દેવા નથી આવતા તો એની પાસેથી જે લઈ આવજો ફોન કરી. તમારી આજુબાજુમાં કોઈ પણ પાર્ટીના નેતા રહેતા હોય, ચાહે ગમે એ પાર્ટી હોય, એ પાર્ટીના ગમે એ નેતાને ફોન કરીને કહેજો કે અમારો બીએલઓ છે અમને ફોર્મ દેવા નથી આવ્યો, બીએલઓના નંબર અમને આપો અથવા તો જે ફોર્મ અમારા સુધી લઈ આવો, અમને પહોંચાડાવો. એટલે આ રીતનું ફોર્મ આવશે, એમાં એક ફોટો ચોંટાડવાનો હોય છે. ઉપર છે તમારી હાલની જે ડિટેલ છે મતદાર યાદીની એ લખવાની છે. નીચે એક સાઈડ છે તમારે 2002માં તમારું કે તમારા મમ્મી પપ્પાનું કોઈ પણનું નામ હોય એ ક્યાં કઈ લિસ્ટ ઉપર હતું એ લખવાનું હશે. અને સાઈડમાં નીચે છે એ નવું અત્યારે જે તમારા સંબંધીનું નામ છે એ ક્યાં છે એ લખવાનું હશે. આ રીતનું ફોર્મ હશે. એમાં પછી ભેગા છે આ ફોર્મ જ્યારે તમે આપશો ત્યાર પછી જે તમારી પાસે અમુક ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવશે એ સરકારી અધિકારી દ્વારા, એ ડોક્યુમેન્ટ પણ તમે જમા કરાવશો ત્યારબાદ છે તમારું નામ છે એ મતદાર યાદીમાં રહેશે. ત્યાં સુધી જે તમારું નામ છે એ મતદાર યાદીમાંથી ગાયબ થઈ જશે. એટલે તમે સમજી શકો છો કે કેટલા મોટા પાયે છે ચાયણો મારવા માગે છે. એક રીતે છે આ લોકો એવું કરી રહ્યા છે કે પોતાની જે પાર્ટીના મતદારો છે ને એને છે એ આ રીતે ફોર્મ ભરાવી દેશે, બાકીના જે સામાન્ય જનતા છે, જે વિપક્ષને મત આપે છે, એમના વોટ કાપી નાખવા માટેનું આ કાવતરું હોય ને એવું લાગી રહ્યું છે. કારણ કે વિપક્ષ છે એની પાસે છે અત્યારે ગરીબ વર્ગ છે, મધ્યમ વર્ગ છે, આ બધો વિપક્ષને મત આપે છે. એમને છે અત્યારે ફોર્મ લેવા જવાની નવરાઈ ન હોય, અત્યારે ફોર્મ ભરવાની નવરાઈ ન હોય કે આવી બધી જે ઇસ્યુ થતા હોય, ક્યાંથી ફોર્મ લેવું એ ખબર ન હોય. એટલે છે એમાં જે બધાના નામ કાપી નાખવાની છે મહાચાલ છે રમી રહ્યા છે. બિહારમાં 75 લાખ લોકોના નામ કાપવામાં આવ્યા હતા. ગુજરાતમાં મને શંકા છે ત્યાં સુધી એથી ઝાઝા લોકોના નામ નીકળવાના છે. એટલે તમામ લોકો છે ખાસ ધ્યાન આપજો. આ જે એક ફોર્મ છે એ તમને સરકારી મતદાર અધિકારી હોય, જે બીએલઓ કહેવાય, એ તમને દેવા આવશે. જો ન આવે તો એમની પાસેથી લઈ આવજો અને જે ભરીને પાછું પણ આપવું પડશે. અને આ પ્રક્રિયા છે અત્યારે એક મહિનાની અંદર જે ડ્રાફ્ટ મતદાર યાદી છે લગભગ બહાર પાડવાના છે 1 કે દોઢ મહિનાની અંદર. એ પહેલા છે એ તમે આપી દેજો, નકર તમારું નામ છે એ મતદાર યાદીમાંથી નીકળી જશે. એટલે ખાસ ગુજરાતના તમામ નાગરિકોને સૂચના દેવાની હતી કે આ જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે પ્રક્રિયા થઈ રહી છે એ જે થોડીક લોકશાહીથી વિરુદ્ધ જઈ રહી છે, કારણ કે એમાં લાખો મતદારોના નામ છે એ કપાઈ જવાના છે. પણ એની બદલે છે જો આપણે બધા સાવચેત રહીશી તો મતદાન કરવા માટે જે આપણું નામ એમાં રહીએ એના માટે જો આપણે જાગૃત રહીશી તો જે એમાં ફોર્મ ભરીને પાછું આપશે તો આપણા મતદાર યાદીમાં નામ એમનેમ રહેશે. એટલે કોઈ પણ વ્યક્તિ છે બિલકુલ ગફલતમાં ના રહે, કોઈ પણ વ્યક્તિ છે એવું ન વિચારે કે એવું થોડુંક કરી શકે સરકાર, પણ સરકાર કરવા જઈ રહી છે. તમારું નામ છે એ મતદાર યાદીમાંથી નકર ગાયબ થઈ જશે. હું તમને કહું છું, સર ચાલુ થયું છે, હજી ઘણા લોકોને જે ફોર્મ નથી મળ્યા. હકીકતમાં એ લોકો એવું નક્કી કર્યું હતું પેલા 3 દિવસમાં જ છે બધા સુધી ફોર્મ પહોંચી જાય, પણ હજી સુધીમાં છે ઘણા લોકોને પહોંચ્યા નથી. આવું જ ક્યાંક તમારી એરે ન બને અને તમારું મતદાર યાદીમાંથી નામ ન કપાઈ જાય એની ખાસ તકેદારી છે ગુજરાતવાસીઓ લેજો, કારણ કે હવે અવાજ તો તમારે ઉપાડવો નથી. એટલે હવે આ રીતે સમજાવું છું કે આ કાં ફોર્મ ભરજો અને નકર પછી જે અવાજ ઉપાડવાનું છે એ માંડી વાળજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.